માનવતાની માયાજાળ રચતા રચતા, નૈતિકતાનું નાટક કરતા કરતા આ વૈભવી દુનિયામાં ખોવાઈ ગયો છે. કેવી રીતે શોધવા મનુષ્યને?
દુનિયાની ધૂળમાં જે ખોવાઈ ગયો એને જ ઓળખતું એ જ છે તું. વ્યક્તિ છે ને દુનિયાની ધૂળમાં ખોવાઈ ગયો છે. એક દી મુજને કહ્યું તું કોઈએ બહુ શાનમાં કે કોઈ ના જાણે જગતમાં એ કળા છે જિંદગી. વ્યક્તિએ કળા શીખવી પડે જીવવાની. વ્યક્તિ છે ને ખોવાઈ ગયો છે. બહુ એક જૂનું આપણે ત્યાં ગવાતું હતું, ભીતરનો ભેરું મારો આત્મો ખોવાયો અને વાટે રે વિસામો લેતા કોઈએ જોયો હોય તો કહેજો. એક બહુ સરસ કવિતા મેં શરૂઆતમાં ગાતો હતો કે પાદર મંદિરમાં ઝાલર અંબાઈ નહીં તોય હું વગાડવાને જાતો, અને આજે થઈ ગયો એવડો હું મોટો કે મંદિરમાં નથી હું સમાતો. ભાવુકલી કરીને મારી માને બીવડાવતો, ખોટો ખોટો હું સંતાતો, આજે સંતાયો મુજથી હું એટલો કે મને નથી હું દેખાતો. તમે કવિથી કવિતાથી શરૂઆત કરો ને એટલે પછી અહીંયા સ્પાર્ક જ આપવો પડે છે. વ્યક્તિ છે ને પોતાનાથી ખોવાઈ ગયો છે, ક્યાંક આડંબરમાં, ક્યાંક ધૂળમાં, કોઈ દેખાવની ઝાંખપમાં. આજે ફોર કે ક્લિયરિટીની વાત કરીએ છીએ, એચડી ક્લિયરિટીની વાત કરીએ છીએ, પણ વ્યક્તિ પોતાની ઝાંખપમાં ખોવાઈ ગયો છે. એ એચડીની પાછળ ઝાંખપ એટલી બધી છે કે પોતે જ પોતાને નથી દેખાતો. એ ફોર કેની પાછળ ઝાંખપ એટલી થઈ ગઈ છે કે વ્યક્તિ પોતે પોતાને ક્યારે દેખાતો નથી. વ્યક્તિ જ્યારે સ્વચિંતન, હું હંમેશા એક વાક્ય કહું છું, તમારે ઇટર્નલ સુધી પહોંચવું હોય ને તો પહેલાં ઇન્ટરનલ યાત્રા શરૂ કરવી પડે. ઇન્ટરનલની યાત્રામાં જે ગયો એ જ ઇટર્નલ સુધી પહોંચશે, અને જેણે ઇન્ટરનલ યાત્રા નથી કરીને એ ક્યારેય કશું જ નહીં મેળવી શકે અને ક્યારેય કશું જ નહીં મળે. તો વ્યક્તિએ છે ને ક્યારેક વિચાર કરવો પડે અને વિચાર કરવો જોઈએ કે હું ક્યાં છું. સાચી સ્થિતિ તો એ છે કે ભીડ મેં અકેલા ઓર અકેલે મેં મેલા. અને જ્યારે એકલામાં મેળો લાગે ને ત્યારે સમજવું કે તમે સ્વને શોધી રહ્યા છો. અને જ્યાં સુધી તમે સ્વને ન શોધો ને ત્યાં સુધી પરમાત્માને ક્યારેય શોધી શકવાના નથી. અને એટલે ભગવાન શંકરાચાર્ય એમ કહ્યું કે કસ્ત્વમ કોહમ કુત આયાત કામે જનની કોમે તાત. એકચ્યુઅલમાં હું કોણ અને હું ક્યાંથી આવ્યો એનો વિચાર કરવો જોઈએ. Who I am, why I am here and what I what I have to do. મારે શું કરવું જોઈએ? આ પ્રશ્નોના પ્રવાસે તમે નીકળો ને, હું કોણ, હું કોનો અને મારે શું કરવું, અને ત્યારે મનુષ્ય મનુષ્ય તરીકે જીવે છે. બાકી બાય બોર્ન મનુષ્ય હોવું, જન્મથી મનુષ્ય હોવું અને જીવન મનુષ્યનું હોવું, એ બંનેમાં બહુ ફરક છે. એટલે આસ્ક your self કે હું માણસ તરીકે જન્મ્યો ખરો, પણ શું માણસ તરીકે જીવું છું? આ પ્રશ્નોના પ્રવાસે તમે નીકળશો ને ત્યારે તમે પોતાને શોધી શકશો. આ પ્રશ્નોના જવાબ શોધવાનો પ્રયત્ન કરો.